જાય છે અત્યારે બેહવા. આવી કંઈક અમારી વાડીનો નજારો છે. બાજરો દળવાનો છે, અત્યારે થોડા ઘઉં છે એ દળાય છે. તન્વીરભાઈ દીવાબત્તી કરી નાખી છે ભગવાનની. યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશે ને હું પણ મજામાં જ છું. તો આજે વીવી લાઈફ બ્લોગ્સમાં ફરીથી એકવાર તમારું સૌનું સ્વાગત છે. ને બધાને તો પહેલાં ગુડ મોર્નિંગ, જય માતાજી. તો હાલો આજના બ્લોગની શરૂઆત કરીએ. તો અત્યારમાં ઝાર ખોળવાની છે, થોડોક તડકો પણ થઈ ગયો છે. તો હાલો પહેલાં ઝાર ખોળી નાખીએ ને ઝાર કઢવી નાખી છે, ઓલા આપણે કહડા જોયા હતા તે. તો હાલો હવે એને ખોળવાની છે તો ખોળી નાખી. જાય છે ગામમાં ને ગામમાં એક બે ઠેકાણે કામ હશે દાદાને, તો દાદા જાય છે અત્યારે બેહવા. અહીંયા કાલ ભર નાખ્યો તો ઓલો આપણે શેરે ભરીને લાવ્યા હતા એ આવું બધું છે. જો મિત્રો, ચંદન ઉભેલા છે. 15 ચંદન સોંપેલા હતા, એમાંથી બસ એટલા થોડાક ચંદન રાહ. ઓલી કલમ દેખાય છે, તેમાં મોર આવ્યો છે, કેરીઓ પણ આવશે. તો આ હુપડું ને આ જાહેરનો ટકરો ખોલવાનો છે, કારણ કે જાહેર થોડીક તો મેં ખોલી નાખી છે, પછી મેં બ્લોગ બનાવવું એવું થયું તો મેં તો હાલો બ્લોગમાં પણ લઈ લઈ. તો જાહેર ખોલી નાખી છે અડધી ને થોડીક ખોલવાની બાકી છે, તો હાલો હવે ખોલી નાખી. ને જાહેર સુકાઈ તો ગઈ છે, પણ થોડીક વધારે સુકાઈ જાય તો સડે નહીં એના એવું કંઈક મમ્મી કહેતા હતા. તો હાલો ખોલી નાખીએ હવે. તો હવે આ હોપડું છે ને આ હોપડા દ્વારા જાહેર ખોલવાની છે, તો હાલો હવે ખોલીએ. આવી રીતે અલગ અલગ રીતે આમ ફરતા કાપડામાં જાહેર ખોલી નાખવાની છે. આવી રીતે જાહેર તો હવે ખોલી નાખી. હવે આપણે મારી દેવાનો છે પગ, જેથી કરીને તડકો વધારે લાગે. તો આવી રીતે હવે પગ મારી દેવું ને આવું કંઈક થઈ જાય છે આકાર. ફૂલ ભૂલામણી કેળો કેવો હોય એવું લાગે.
તો આવી કંઈક સાઈડમાં પગ પણ મારી દીધો છે ને હવે ઉગાવા દઈ. તો આવો કંઈક આવ્યો છે કલમને મોર. બહુ કાંઈ એટલો બધો ખાસ તો નથી, કેમ કે હજી નાના નાના રોપા જ જેવા છે, વરસ દોઢ વરની થઈ છે. હા, નારિયેળીના રોપા ઘરે જ ઉજરીએ. પહેલાં ઓલી કલમને પોર બહુ સારો મોર આવ્યો હતો, હજી ઓણ આવ્યો નથી, બહુ ફૂટતો જાય છે એને મોર. ને આ કલમને જોરદાર મોર આવ્યો છે આ વર્ષે. જ્યાં જવાના ડાળે ડાળે મોર જ છે. તો આવડો ઝાડવું જે દેખાય છે એ લાલ ચંદન છે, એ 5 રોપા હતા. હવે એમાંથી 4 રોપા થયા છે ને એમાંથી 3 રોપા સારા થયા. એક રોપો તો હજી ઝીણો એવો જ છે. ને બીજા છે એ સફેદ ચંદન છે, એ 15 હતા, પણ એમાંથી થોડાક જ રહ્યા. તો આ છે સફેદ ચંદન. તો હવે આ સફેદ ચંદન છે એ તો કાંઈ વધતા નથી, હવે શું વાંધો હોય કોને ખબર, આપણી જમીનમાં થાય નહીં એવું ઘણા લોકો કહે છે, જેના કારણે વધતા નથી, એ તો આપણને કાંઈ ખબર નથી. પણ આવા કંઈક વાવેલા છે. આવી કંઈક અમારી વાડીનો નજારો છે. તો આ રસકાના કેરા પાવાના હતા, તો કાલે 4 કેરા પી ગયા હતા. હવે થોડોક રસકો એક આ કેરો પાવાનો બાકી છે અને એક ઓલી બાજુ લસણનો ની છે, એટલે પાવાનો બાકી છે. તો ડારની મોટર અત્યારે શરૂ થઈ ગઈ. હવે નળી ઘટે છે એટલા માટે મોટી લાઈનનું ભૂંગળું મૂક્યું. આવી રીતનું કંઈક સિસ્ટમ કરેલી છે દેશી જુગાડ લાઈન માટે. જો પાણી આવી ગયું છે, તો પાણી આવી ગયું છે ને લસણ ઓલી બાજુ છે ને થોડીક મેથી ઉભેલી છે. આ પાવાડી બાકી છે. આ ડારમાં અત્યારે પાણી ઓછું છે, તેના કારણે આ ડાર બંધ રહી. ને ઓલા પણ લીમડો દેખાય છે ત્યાં જોઈ શકો છો તમે, એ ડારમાંથી અત્યારે પાણી આવે છે. આ ડારમાં પાણી છે પણ ખારું છે થોડુંક, તેના માટે ડાર અમે યુઝ. દળણ બાજરો દળવાનો છે. અત્યારે થોડા ઘઉં છે એ દળાય છે.
તો આજે છે પપ્પાને શનિવાર, તો શનિવાર હોય એટલે હનુમાન દાદાને તેલ ચડાવવા જવાનું તો હોય જ તે. તો હું તેલ લઈને નીકળી ગયો અને જાઉં છું હનુમાન દાદા. તમારે ઘરની બાજુમાં જ તે હનુમાન દાદાનું નાનો એવો ઓટો છે, તો ત્યાં જાઉં છું અત્યારે. તો હું હનુમાન દાદાના ઓટે જાઉં છું અને બસ હવે ઓટો આવી જ ગયો છે. બધા એમ કહે છે કે હનુમાન દાદાની મૂર્તિ હંમેશા દરિયા બહારની હોય, પણ નહીં, અમારે આ મૂર્તિ ઉત્તરાદી એટલે કે ઉત્તર તરફ છે. અને થોડી વાર પહેલાં કોઈક હનુમાન દાદાએ તેલ ચડાવી ગયેલું છે એવું લાગે છે. આ હનુમાન દાદાનું તેલ આપણે તૈયાર કરેલું છે. હવે આપણે પાંચ અગરબત્તીઓ સૌ પ્રથમ સળગાવીશું, પેટાવીશું. તો આ પાંચે અગરબત્તીઓને દીવાસળી વડે પેટાવી અને હવે સળગી ગયું સારી રીતે, તો હવે એને ઓલવી નાખવાની છે. અને હનુમાન દાદાની પૂજા કરીને અને અગરબત્તીઓ હવે ત્યાં મૂકી દઈશું. અને હવે આપણે જે તેલ તાર કરેલું હતું તે આપણી સાથે લાવ્યા, તે હવે હનુમાન દાદાને ચડાવી દઈશું, અર્પિત કરી દઈશું. તો હું તેલ ચડાવતો હતો ત્યારે એક અડદનો દાણો ઉપર રહી ગયો, તેને મેં આંગળી વડે નીચે પાડી અને હનુમાન દાદા માથે મૂકી દીધો. તો આવી રીતે કંઈક હનુમાન દાદાની પૂજા કરી હતી અને હું ઘરે વયો આવ્યો. હનુમાન દાદાને તેલ ચડાવીને હવે આપણે ઘરે જઈએ છીએ. તનવીરભાઈ દીવાબત્તી કરી નાખી છે ભગવાનની. બધું ઓલું પ્રકાશના કારણે હરખું દેખાતું નથી. તો સાંજનું વાળું થઈ ગયું છે તૈયાર. વાલ અને રીંગણાનું શાક છે, ગાયનું દૂધ, મરચાં, રોટલા અને પપ્પાને હતો શનિવાર તો અગીન પણ જમાડી દીધું છે. અને હવે બધા વાળું કરવા બેસી ગયા છે, હું, તનવીર, મમ્મી ને પપ્પા. તો હવે વાળું કરવા બેસી ગયા. તો બસ આજનો vlog એટલે સુધી જ તે. જો તમને vlog ગમ્યો હોય તો vlogમાં લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. Jay Mataji મિત્રો.